રાખી શાંતિ સમિતિ ની બેઠક નું આયોજન કરવામાં આવ્યું હતું ડભોઈ શેર તાલુકા પંથક માંથી આગામી સાતમી જુલાઈ ના રોજ ભગવાન જગન્નાથજી ની રથયાત્રા નું ડભોઈ નગર માં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે તેમજ સત્તરમી જુલાઈના રોજ મુસ્લિમ સમુદાયના મોહરમ પર્વ પ્રસંગે નગરમાં શાંતિ અને સલામતીને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠક ડીએસપી રોહન આનંદ તેમજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં તાલુકા સેવા સદન સભા હોલ ખાતે રાખવામાં આવી હતી આ પ્રસંગે ડભોઈ ડિવિઝન પોલીસ વિભાગ દ્વારા તેરા તુષ્કો અર્પણ અંતર્ગત પાંચ ફરિયાદીઓને તેમના મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા હતા નગરમાં આવતા આગામી હિન્દુ મુસ્લિમ તહેવારોને ધ્યાનમાં રાખી નગરપાલિકા વીજ કંપની સહિત વિવિધ અધિકારીઓને તૈયારીના ભાગરૂપે આયોજન કરવા સૂચન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ ડીવાય એસપી આકાશ પટેલ પીઆઈએલએ વાઘેલા સહિત પીએસઆઈ અને પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો નગરમાં બંને તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેવા સૂચનો કરવામાં આવ્યા હતા આ પ્રસંગે હિન્દુ મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ગરતુર છે એટલે કે તમને આપનો તમને છે વિસ્તારમાં આપણે શાંતિ સમિતિની મીટિંગની શરૂઆત કરીએ દર વર્ષની આ વર્ષે यहाँ पर लोग दूसरे कहीं के साथी और उस शिक्षाओं को इन लोगों ने कर दिया। साथ ही, इस पब्लिक ने न्यायिक यानी एक स्पिरिट आया, यानी स्पिरिट असिस्ट में। इतना बड़े सरकार को बस कर जो भैया करीच, साथ ही साथ महिला निरीक्षण कार्यालयों को घना भरा जा रहा है। આજ રોજ ડભોઈ ખાતે ધારાસભ્યશ્રીની હાજરીમાં અને ડભોઈ શહેરના ગામના લોકોની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવેલ હતા જેમાં રથયાત્રાનો પ્રોગ્રામ અને મોહરમના અનુસંધાને શું શું સાવચેતી જાળવવાનું છે આ બાબતમાં પબ્લિકને માહિતગાર કરવામાં આવેલ હતા અને ભેગા ભેગા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો પણ અહીંયા યોજનામાં સમાવેશ હતો જેમાં પાંચ લોકો જેનો મોબાઈલ ખોવાઈ ગયા હતા આ મોબાઈલ તપાસ દરમિયાન મેળવીને આ લોકોને પાછા આપવામાં આવ્યા હતા ભેગા ભેગા આજ ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી એમનો પણ અહીંયા અમે લોકો ચર્ચા કરી હતી પોલીસ તરફથી પબ્લિકને સૂચના આપવાની હતી બીજે બાબતમાં કે બીજી બાબતમાં એ આપવામાં આવ્યું અને પબ્લિકનો પણ જે પણ સેશન હતું એ પણ નોટ ડાઉન કરવામાં આવ્યું અને પછી બધા લોકોને આભાર વિધિ પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યો એ પ્રોગ્રામ આપણા પ્રાંત ઓફિસની કોન્ફરન્સ રૂમમાં રાખવામાં આવેલ હતા આગામી સાત જુલાઈ અષાઢી બીજ ને દિવસે રથયાત્રા અને સત્તરમી જુલાઈએ મોહરમ આ બંને તહેવારોને અનુલક્ષીને આજે શાંતિ સમિતિની મીટિંગ દર્ભાવતી નગર ખાતે વડોદરા જિલ્લાના પોલીસ વડા રોહન આનંદ ડીવાય એસ પટેલ ડભોઈના પીઆઈ વાઘેલા સાહેબ નગરપાલિકાના પ્રમુખ વિરેનભાઈ જિલ્લાના મહામંત્રી ડોક્ટર બ્રહ્મભ સાહેબ કોંગ્રેસ અને ભાજપ બંનેના આગેવાનો ચૂંટાયેલા સભ્યો હિન્દુ અને મુસ્લિમ કોમના બંનેના આગેવાનો સામાજિક કાર્યકરો સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આગામી તહેવારો શાંતિપૂર્ણ રૂપે ઉજવાય ભાઈચારાથી ઉજવાય પૂર્ણ રીતે ઉજવાય છેલ્લા સાત વર્ષથી નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી એ જ રીતે આ વખતે પણ કોઈ પણ બનાવ બન્યા વગર શાંતિથી બંને કોમના તહેવારો બંને કોમના લોકો શાંતિથી અને ઉલ્લાસપૂર્વક ઉજવશે અને જે ગર્ભા હવે ઓળખ બની છે અને સંસ્કારી નગરી તરીકેની ઓળખ છે એ ઓળખને ફરી પ્રસ્થાપિત કરશે એવી તમામ આગેવાનોએ ખાતરી આપી છે અને સાથે જ આ કાર્યક્રમ મીટિંગમાં તેરા ચૂચકો અર્પણ જે લોકોના મોબાઈલો ખોવા હતા એવા પાંચ મોબાઈલો જે તે માલિકને પરત કરવામાં આવ્યા છે જે સોશિયલ મીડિયા દ્વારા જે ક્રાઈમ કરવામાં આવે છે સાઈબર ક્રાઈમ એ અંગે પણ સમજ આપવામાં આવી છે ને સાયબર ક્રાઈમ થાય કોઈના એકાઉન્ટમાંથી પૈસા જાય કોઈને કોઈ તની ફેક આઈડી બનાવે તો ઓગણીસ ત્રીસ નંબરના નંબર પર તાત્કાલિક જાણ કરવા પણ એસપી સાહેબે જણાવ્યું છે એટલે એની સાથે સાથે જ પહેલી જુલાઈથી નવા કાયદાઓનો જે અમલ થયો છે અમલ કાયદાઓ વિશે પણ સમજ આપી છે ત્યારે પોલીસ વડા અહીંયા હાજરીને જે સમજ આપી જે તિરા કાર્યક્રમ આપ્યો એ બદલ એમનો પણ આભાર માનું છું અને નગરના તમામ આગેવાનો એક અવાજે શાંતિને સ્વહાર્દ બંને કોમના તહેવારો ઉજવાશે એવી જે ખાતરી આપી છે એટલે તમામનો આભાર માન્યો